એની કરતા આમ જો નાનકાને એક ઝૂંપડી કિલ્લે દીધી હોત તો સારું હતું. ભારે કરી તો પાટો બંધાયો તોય નથી રહેવાતું. ભારે કરી આવું નહોતું કરવાનું, પણ હવે આમ તો એ કર્યું એ બરોબર. ત્યાં કડ કેટલાક દી દુઃખ છે. ત્યાં આ કડિયું પહેરું ને તોય દુખે. ઓય બાપા, અરે કડી કાઢીને હુઈ જવું પડશે હવે. ઓહો, નાન કે આય કોઈને કહેવાય નહીં એવું મારું એની કોઈ કડ ભાંગી નાખી. મારે હવે કહેવાય કોને જવું હોય. પારે કરી એક ધોકો નાખ્યો ને કઈડને તો ઉકરાટા બોલાવી દીધા. ઓહો, પાટો બંધાવ્યો તો એ રહેવાતું નથી. એટલે ઓ ઓય બાપા, નાનકે પણ મારી માથે નો કરવાની કરી છે. ઓય બાપા, મારે કઈ આખી ભાંગી નાખી. હવે પાછો મારે પાટો બંધાવવા જવું તો પડશે, ગમે ત્યાં એકાદો પાટો બંધાવવો પડશે. હું નાનકાને હારો ઘણો માર્યો, પણ તોય એક ભાઠો એ કડ ઉપર નાખી દો ને વાત કરે ને એવું કર્યું. ઓય બાપા,
એ મોટા દાદા,
એટલે આવ આવ એ ગોળા,
આ કેમ આમ તમે કડિયું બડિયું કાઢીને વાહરવા તમે આમ થઈ ગયા?
એટલે આ તો સૈયો છે. મેં કીધું પવનમાં ઘડીક આમ જો વાહરવો થાવ એમ.
વાહર ખાવ છો
વાહર ખાવ, વાહર વાહર ખાવ, વાહર.
મોટા દાદા?
કઈ તને થોડી ખબર છે હું વાહર ખાવ કે મેં હું ખાધું ઈ?
આ તમારું મોઢું કેમ કાંઈ સારું થઈ ગયું?
એટલે મોટું કાંઈ હારું ક્યાં છું.
આ જો ને, નકર તો હરખમાં આવો, આ કેમ મોઢું બગાડો છો?
વાહર જ એટલો આવે ગોળા, વાહર જ એટલો આવે છે.
તે વાહરાવથી કે મોઢું થોડું બગડે?
બે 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 ગોળા બે. એટલે ઓ
હે,
એ ગોળા, ન્યા ત્યાં અહીંયા હું અડ્યો.
હું શું પણ
ઓય બાપા, એટલે ગોળા ન્યા મેં એક ટાઢો પાટો બાંધેલો છે, ન્યા હું લેવા અડા.
ત્યાં હું શું તમને મને આ તમને કોઈ નાચ્યા ના ને?
એ ગોળા, હવે તું હેઠે બેહી જા, હેઠે બેહી જા.
આ તમને કોઈ નાચ્યા ના ને? એ મોટા દાદા, આ તમને કોઈ નિરણ કરી?
હું એટલે આ નિરે નથી કરી, હવે તું હેઠે બેહી જા. મેં અહીંયા ટાઢો પાટો બાંધેલો છે.
હે મોટા દાદા,
હું ગોળા,
આ તમે ટાઢો બાટો આમ કેમ ભાઈ?
એટલે ઓ
મોટા દાદા, હું થાય
એ ગોળા, ન્યા તું હાઈડમાં.
પણ હું થાય તમને એમ કહું,
એ ગોળા માર ટાઢો પાટો ઈડમાં ગોળા તું
એ મોટા દાદા, આ કોઈ જે તમારી જિંદગીમાં આવું મેં તમને જોયા જોયા જ ના.
હું ગોળા
આ નક્કી
એટલે આ મારે ટાઢો પાટો બંધાતા બંધાઈ ગયો એ ગોળા.
ના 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 નક્કી તમને કોઈ કોરા નાખ્યા એવું લાગે.
એટલે ટાઢો પાટો એટલો ટાઢો છે, એટલો ટાઢો.
હે
ઓ એ ગોળા પાછો ઈડ્યો. એ ગોળા ઈડમાં એમ કહો તે બહુ કર્યું.
નહીં એટલું પણ તમને એટલું બધું દુખે નહીં
હું દુખે ટાઢું લાગે, ટાઢું.
તેવું આટો લાગી મોઢું બગડી જાય કે
એટલે ગોળા ટાઢું જ એટલું લાગે. ઓ
હે બહાર કીધી મોટા દાદા આવું મેં મોટા દાદા તમને નહોતા. મને મોટા દાદા મને હાસુ લાગતું ને હાસુ બોલો હું કર્યું?
એ ભાઈ, મારે કયા કઈ ગોળાને એમ કહેવાય? મને નાન કે માર્યો એમ થોડું કઈ મારે ગોળાને કહેવાય? એ તો મારે એમ જ કહેવું પડે ને, ટાઢો પાટો બાંધ્યો એમ જ કહેવું પડે ને. હે ગોળા તું ન્યા તે અટતો નહીં.
હા પણ હવે મને તો હાસુ કયો હું છું
એટલે કાંઈ નથી જોતું ને, ટાઢો પાટો જ એટલો બાંધ્યો.
નહીં. હા એટલે
ટાઢો લાગ્યો ગોળા, ટાઢો લાગ્યો.
મને મને ખબર છે તમને ટાટું છે કેવું લાગ્યું એ.
હવે તો મેં પાડિયું લીધી, હું ત્રણ ત્રણ પાડિયું ને હવે હે ને કોઈ રખડવાય નહીં જવું ને ત્યાં જવાનું ના આવે તો ત્રણ ત્રણ પાડ્યું ને રોજ નીરું ને સારા જાવ ને પાણી ને એવું પાય ને પાય ને મોટે કરીને પછી હે ને હા એટલે વગા વગા પગ્યો ખેતરથી. મેં તો નાની નાની પાડિયું લીધી, હવે થોડું થોડું નીરી દઉં. આહાહા. આહા. હાલ ખાવડિયા, આહાહા. હાલ તું ખાવા મળજો. આપણે આપણે મોટો હાથ ખાવા કરી દઉં તમને તો આગળ થોડાક દીમાં તો. અરે ઓ હા, હવે તો નીરી દીધું ને પછી જો ટ્રેક્ટરમાં હવા ભરાય ને એટલે ટાયર આવે ને એને ઘોડી જો મોટિયું કરી નાખું, મોટિયું કરી દઉં જો ને તમે. હા, પછી પાછો હજી તો નિર્વાણ થશે બે ત્રણ વાર પણ વાહિદું કરીને પછી નાખી આવું બધું પોદળા ને એવું.
હમ મોટી કરી નાખો ને વાહી તો ના પીડો ના. હા, મોટી કરી નાખો ને પછી જોવા તેની હું તો ગોળા ની ને તાઈ રાવણ નહીં. એટલે ઓલા હું નાના દાદા એવા લાગે. હા, ઓય કરે. હું હમણાં આગળ મોટા દાદા ને કહી આવું. જો આગળ આગળ ખાઈ લેજો હો તમે, હું હમણાં આગળ આવું.
એટલે મોટા દાદા,
એટલે એ ગોળા,
પણ તમે તો પણ આખી રાત બાંગોડા બાંગોડા નાખ્યા, હું તમને થાય છે એમ કહું.
એટલે વાત જ કરી મને એ ગોળા આવે.
પણ એક પાંચ મિનિટે હા નથી ખાધો, આખી આખી રાત બાંગોડા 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 નાખ્યા તમે.
એટલે પણ ગોળા મારે હવે શું કરવું એમ મને થાય. ઓહો,
પણ તમે બહુ હવા ન કરશો.
હે ગોળા,
એટલે આવ્યા છે કાંઈ
આ મોટા દા કેમ ઉગાડે છે ને ભૂતા? આ બીમાર ના પડી જાય ને તાય?
એટલે પણ એમ હવે આમ એનું મોઢું તો જો કાંઈ સારું.
એટલે તીખા, હવે તમે વાતો નથી કરવી, હવે તમે આનું કાંઈક કરો.
હા હા,
એ ગોળા,
બીમાર પડી જાય ને
એટલે પણ હું મારે
અરે વાત કરે ને એવું કર્યું.
એ આખી રાત બાંગોડા બાંગોડા નાખ્યા એને.
તો બે તો ઉઘાડે કેમ હોતા ઈ પણ કઈ ખબર ના પડતી.
હવે જો ને મોઢું કાંઈ સારું ઉગાડા.
આ હા હા હા
એટલે તીખા, મને તો એવું લાગે આને કોઈ નાખ્યા છે એવું લાગે.
હા, એ જે એક એક દંડી કાઢા લઈ છે.
એ તીખા, એક વાત કહું, એનો ઓલો પાટો છે ને ત્યાં જરાક હાથ અડાડી દો એટલે તને ખબર પડે.
હા હા હા,
જો
બા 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 બા, એ મોટા દાદા બા
એ મોટા દાદા
એ ગોળા,
પણ હેઠા બેઠા
આ એ ગોળા, હવે તમે હેઠે બે જાવ, હેઠે અહીંયા ને અડતા ને વાહમાં.
બરાબર, પણ તમારે ક્યાંક કરી,
વાહ બાપા, વાહ વાહ.
પણ તમારે કે કરે હેઠું બે હું તો ને જાય હવા ભર્યા જતા હો, હવા ભર્યા જતા હો. આ તમે કોઈ પોક દીધો
એટલે ગોળા,
હું
તમે હવે ઘેર જ આવજો, અહીંયા દાંત કાઢો, મારો જીવ જાય છે.
પણ ક્યાંક હેઠા બેહું તો ને તો એ આપણો ક્યારેક વારો પાછો આવે.
એટલે હું ગોળા
અહીંયા કેમ લીલું ઘાસ થઈ ગયું?
ક્યાં?
જો ને
વાહ, એ ગોળા,
હા હા,
મોટા દાદા વારી પડી ગયો.
વાહ બાપા,
મોટા દાદા વારી પાડી દીધી એવું લાગે છે.
વાહ. એ ગોળા, હવે તમે જાઓ.
પણ તમને શું હું એમ કહું,
એટલે અહીંયા વાગી ગયું, વાગી ગયું.
પણ તાજે તો પડ્યા.
મારા આમ હાસુ બોલો, મને એવું લાગે તમે હાસુ બોલતા નથી.
એટલે મૂંઢ માર વાગ્યો, મૂંઢ માર
આમ કોઈ નાખ્યા?
નાખ્યા તો હું અહીંયા બે ભાઈ નતા ઓલું કર્યું
હા, ડખો કર્યો એમ લે.
એમ લઈ જો ને એક ધોકો આંટી ગયો.
પણ તમે કહેતો તો એને ડર પાવર કરતા આવાર ઘા કાઢી જાય ને નાના દાદા.
એટલે એ ઘા નો કાઢતા પણ આ એ આમ ફરવા ગયો ને ત્યાં એ વાહેલે ધોકો મરી ગયો.
હા,
એટલે ઓહો ગોળા,
હવે એનથી થોડાક આઘા રહી ગયો હોય તો એનો ભરોસો ન કરાય.
હવે હવે તો આપણે આ ક્યાંય જાવું નથી. ઓહો હો હો હો,
બસ ના ના કા
જોઈ લે હરખું ગોળા, હરખું જોઈ લે.
ઓ બાપા, ભારે કરી હે ગોળા.
પણ એટલે ટીકા એને આવારે ભાન થઈ ગયું કે કોઈને સા ન કરાય.
હો હમ
મોટો
ગોળા હા હદ ના લેવો તો પંપ લઈ આવો ને, હવા હવા નાખો ને, હવા
હા પોપ કેવા નાખવાનું છે.
હવા નાખો ને તો સારું રે.
એટલે ટીકા તાને પોપ ની ચેક ફેર કરીને.
હો બોબ ને આગળ કરી નાખું તો.
હા આમ તો આ જ ને ઈ લાગના છે, આને કાંઈ ન હોય, ભલે ને બે પાટા વધારે નાખે.
હમ હા, હજી નાખે તો સારું. એ તો પાટો ઉગાડી નાખ્યો, ઉગાડી નાખ્યો.
આ પાટો છે ને બે થી ઉઘડી નાખી. આમ તો તું ઉખેડ દો જોજો.
હે
એ ગોળા હબ એટલે
એટલે પણ એ તમને તમને આઈડું થતું ને એમ
એ મોટા દાદા, એ મોટા દાદા,
ઓ એ મીઠા હું કે તું
હે ને હે ઓલા નાના દાદા આવ્યા ને, નાના દાદા ઝૂંપડી બનાવો બોલો હજી તો.
હે નાનકો આવ્યો હે
હા હા
હવે સાના મના બેહો કઈ દો.
હે ગોળા નાન
હું સાના મના બેહો નાખ્યા તો જાય, પણ નાનકા માં જવું તમારે.
પાછો નાનકો આવ્યો
હા.
હા તને
એટલે મારા પપ્પાને કહી દે,
હે તીખા
ક્યાં છે?
મારા પપ્પાને.
હાલો ને જઈએ.
હવે હેઠા બેહો, પાછો ફાટો ઠોકશે ને તો તમને બે ભાન કરી દે. આવર બોલો તો બોલે એવા નહીં રહેવા દે.
ના ના જાવું એમ તો ઝૂંપડી ક્યાં કરે, ઝૂંપડી નો કરવા દઉં.
જો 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 જો
હેઠા બેહો, હેઠા બેહો.
ઓ ગોળા, આ કારું જોઈ છે કે મને શું કે
ધોકો લાય, ધોકો લાય.
આ
એ હું મારું પૂરું પહેરી લઉં. નાનકાને ઝૂંપડી કેલી કરવા દઉં?
પણ પાછા નાખશે તમને.
અરે
એ ગોળા, ના તો મારે ના બે બે બાય મારે માથામાં તો કઈ ઓલો દાય ઉદા દઉં મને
બોલે ટીકા ભાઈ, માથામાં આપણે આઘારી નો વર.
મારે ના બે એને કહી દે ઓલો જો એમ હું જાઉં હવે.
આમ તો એ વાત તારી હાચી હો. હા, બે ભાઈ ની બાજુમાં આપણે ગણાય નહીં.
એ હો મોટા દાદા, એ તો દાયમાં બનાવતો હતો ઝૂંપડી.
એટલે ઝૂંપડી તો ત્યાં બનાવવા જ ન દઉં.
હા
હું
પણ દાંત કેટલા ભીંતા ખબર છે નાના દાદા?
એ મોટા દાદા, તમે ઊભા કેમ ના થતા હટ?
હું છે હવે એટલે ઊભું તો થઈ હું થઈ જ જાઉં છું. હાલો હાલો ગોળા, નાનકાને અહીંયા પગ નથી મેકવા દેવાનો.
પણ તમે હવે કંઈક સમજો, હજી તમારે છે ને બહુ એને હમું ન થવાય, એ જવાન કહેવાય.
અરે ગોળા પાડી દઉં આજ.
એ મોટા દાદા આમ પણ તમે તમે ઊભા કેમ ન થઈ શકતા હજી?
હું છે ગોળા, એટલે ઊભો તો થઈ જાવ, નાનકાને પગ નો મેકવા દઉં. હું વાત કરો?
હવે રાવજો ને આપણે નથી બાંધવું.
ના ના ધોકાઈ નાખું.
હે
ઝૂંપડી તો નહીં પણ એનો પગ નો મેકવા દઉં.
એમ હાલો.
ઓ
ધોકાયો પાર કરશે ગોળા.
હા હા
આમ તો મોટા દાદા લખણ હોય કે જાય નહીં ન્યા કે.
હા હાલો હાલો હાલો.
હાલો
હા, તો ઝૂંપડી કરવા જાય તો સારું. બીજા બહાર હો જાય ને કોઈ રવાય દોડે, બધા કોઈ રવાય દોડે ને તો મને કાંઈક દોડે એના કારણે. અહીંયા ઝૂંપડી કરી નાખવા જાય ને તો સારું. હવે તો અહીંયા કરી નાખી હારું કરવા જાય ને તો સારું. ઝૂંપડી હરકી કરી નાખી આ ઝૂંપડી આગળ હારી ભાઈ આવે ને તા કરી નાખી આ ઝૂંપડી. કેટલા બાર હે ઝૂંપડી આ સારી. આ તો ઝૂંપડી કરી જ નાખો, કરી જ નાખો. આ તો ઝૂંપડી આવી હારી કરી નાખો. હવે આ પા ડખાનો જાય ને તો સારું. હવે અહીંયા ઝૂંપડી કરી જ નાખી આ સારી. એના પાર રાસ્તો ઝૂંપડી
જોવો.
એટલે હા તારું હાસું.
ઝૂંપડી કરી જ નાખી હવે તો.
મોટા દાદા, એને ઝૂંપડી કરી લેવજો ને, નકર આપણને પાછો પોક મળશે.
હું આ ઝૂંપડી તો ગોળા ઝૂંપડી કરવા જ નથી દેવાની. ભાઈ સાહેબ ઝૂંપડી કેવો કરે ઝૂંપડી
હે હા, પાછા હારતા ન છે હવે એમ.
હાર તો ભલે, પણ પાછો જમીન ને સોંપડી ઓલા કહેતા હોય નોખી કરે, સોંપડી કે નોખી કરે.
લે, પણ આપણે એને નો પગી કીધે આપણે સમજાવાય, એને બાંધવાનું ન હોય. પછી તમને ખબર છે ને કેમ થાય એમ.
હા મોટા દાદા,
ભલે જેમ થવું હોય એમ થાય, ઘડીક રોવું પડે ઈકને. પણ આમ જો ઝૂંપડી તો કરવા જ નહીં દેવી, ધોક
ઝૂંપડી તો કરવા કરવા ના દેવી ને.
આજ મારે પાર કરવાને મારે.
ધોક લાવી જ નાખું.
એ મોટા દાદા, હું અહીંયા પાસે નહીં આવું, તમે જાઓ.
પણ પછી મને પાડી દે તો આવીશો ને પાછા.
હા, તો અમે કદાચ આવીશું, કદાચ.
હા
આપો મને પાડી દે ને તો પાછા તમે આવી ગયો.
હા, તો તો કદાચ આવીશું એમ લાગે કે.
હા ધોક લાવી જ નાખું, હું જાઉં.
હા હા, ધ્યાન રાખજો.
હા, એક જડબામાં ઠોકો ને જડબું તોડી કાઢો એનું આજ.
હા એટલે નાનકા પાછો આવ્યો.
હવે પણ હું અહીંયા અહીંયા ઝૂંપડી કરવાની છે.
એટલે હવે તું જવા દે એમ હું તને કહું, તને અહીંયા ઝૂંપડી નથી કરવા દેવાની.
આઈને જવાનું જ ના, ઝૂંપડી કરવાની એટલે અહીંયા જ કરવાની છે.
એટલે તને હવે અહીંયા ઝૂંપડી નથી કરવા દેવાની એમ કહું છો તે ભારે કરી.
ના કર કરવાની છે તો અહીંયા કરવાની છે ઝૂંપડી.
એટલે હવે તું જ્યાં જો ને ત્યાં વયો જા,
ના જાવ ના,
નકર તને આગળ એક ધોકા ભેગો હે ને.
તને જ આગળ એક ધોકા ભેગો છે ને
એટલે આ કઈ હારો આમ સમજવાનો લાગતો ના,
તુંય ના સમજવાનો
તો તું અહીંથી જવા દે.
તો તું આવી છે લાવ દે
ત્યાં હું જવા દઉં?
તો હું દાવા દો દાવા દો ને મોટા તું લાતો.
એક ધોકા ભેગો પાડી દે. નાનકે ધોકો ઠોક્યો મને, નાનકે ધોકો ઠોક્યો.
એટલે હું સાનો રહી જાઉં, પાછું ફૂલ હવા કરું અને નાનકાન દોડાઈ મેકું ને તો જ આ અહીંયા, નકર તો પાછો ઘર ગીરી જાય. હાલ વાગ્યું તો એક વાર જવા દે. આ વખતે પાડી દઉં, એક ધોકો નાખું નાનકાને તગડે મેકું તો જ બકે. એટલે
હું
ધોકો મારી ગયો કા?
મેં ના મેરો ધોકો.
હવે તું આ બધું અહીંથી મેકીને જવા દે, તું જવા દે એમ હું તને કહું.
તારો ના. તારો ના.
એટલે જવા દે ને એમ કહું છું તો, એટલે એટલે જવા દે એમ કહું છું.
તારો ના. તારો નથી.
એક ધોકા ભેગો માથું ફાડી નાખ્યું હો.
એક ધોકા ભેગું માથું ફોડી નાખે.
તને મેં કીધું ને અહીંયા તારે રહેવા નહીં દેવાનો, એટલે રહેવા નહીં દેવાનો.
નહીં રહેવાનું, એને અહીંયા જ રહેવાનું હે.
એટલે તું જવા દે, એટલે તું જવા દે.
મોટા દાદા, હું શું હતી તમે બાંગ બાંગ બાંગો બાંગોડા નાખતા હા?
હું ગોળા એ તો નાનકાને માર્યો ને તે બાંગરોટા પાડતો ગયો.
બાંગે બાંગ કા ગોળા?
તમે નાખ્યા, તમે નાખ્યા નાના દાદા ને?
અરે એ તો જો બધું પંપુડા ખાય છે.
હે, તમને વાગ્યું ના ને પાછું છે
તો આ વખતે ત્યાં ના વાગ્યો.
એમ? હે મોટા દાદા,
હું ગોળા
welcome છે નામ કે બાંગરોટા છે, તમે પાડતાનું ઓય બાપા ઓય બાપા કરતા તારે
એટલે એ તો મને ઓલા ઉપર કળ સડી ગઈ છે, કઈટ દુખે ને ત્યાં કળ સડી ગઈ છે.
પણ હા ઈ હું ઈ હાસુ ન માનું, હાસુ બોલો.
એમ એ ગોળા, એ ગોળા
હું હતું?
એટલે આ કળ સડી ગઈ ને
એમ.
હા,
તે એક વાર વયો ગયો. પછી આમ તો કળ ઉતરી ગઈ ને પછી આવ્યો.
પણ એવી થોડી કળ કળ થોડે ઓય બાપા ઓય બાપા એમ.
એટલે કળ જ એટલે સડી ગઈ ગોળા.
ઓય બાપા, એમ એમ તો કરતા કરતા ગયા.
પછી શું કરવું મારે?
હે મને
પછી નાનકાને આય ધોક લાવ્યો ને ઈ ગયો હશે.
હા હે તેમ આ વખતે પગી રહ્યા.
હા એટલે વાગી હું ધોક લાવી જ નાખ્યો.
હા,
એ તો માર્યો તે ગયો પછી ગોળા.
પણ આ તમે હજી થથરો કેમ એમ કહું?
ઓય બાપા, ગોળા પાછું દુખવા માંડ્યું.
જો જો હવે તમારા એ મોટા દાદા આ ઉંમરે બહુ બાદશાહ નહીં એમ કહું. એટલે મીઠા મોટા દાદા નાના દાદા કાંઈ ન દેતા, એનો આમ જ થાય ને.
હો તો પછી.